હાલ અમે અહીંયા ગુરુ ગોવિંદ ચોકના નિર્માણમાં અનાવરણ માટે અહીં બહુ મોટી સંખ્યાની અંદર ભેગા થયા છે. એનું હજી આ આખી ઘટના 19 તારીખથી બનેલી છે. 19 તારીખે સવારમાં કેટલાય આ ચોક ઉપર કે જ્યાં અમે 3 વર્ષથી વિધિ કરીએ છીએ, અહીંયા ચોકનું નિર્માણ પણ ગુરુ ગોવિંદ ચોક તરીકે છે. એ ચોક ઉપર કેટલાય અસામાજિક તત્વો સવારમાં 19 તારીખે અહીંયા ક્યાંક અજાણી મૂર્તિ મૂકવાનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન અહીંયા કપચી, રેતી અને સિમેન્ટ પણ મૂકીને ભાગી ગયા હતા. જે આજુબાજુના લોકો જાગી જવાથી એ લોકો ભાગી ગયા હતા. તો એમાં જે રેતી, કપચીને સિમેન્ટ જે પડી હતી એની આજુબાજુના યુવાઓને બોલાવીને સાફ સફાઈનું કામ આખો દિવસ ચાલ્યું. એમાં 5 વાગ્યાના સુમારે અચાનક અહીંના જે ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબ, જે હાલના ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે, એ અચાનક આવી જતા આદિવાસી યુવાઓ જે સફાઈ કરી રહ્યા હતા એમને આતંકી કૃત્ય કરી રહ્યા છો એવા શબ્દો બોલી અને આદિવાસી સમાજની અંદર એક રોષની લાગણી પેદા કરી છે. અને એના બદલામાં જે એના પછીના દિવસે મીડિયાની અંદર આ વિડીયો વાયરલ પણ થયો છે. એને લીધે આજુબાજુના Dhanpur ગામના તેમજ આબુથી ઉમરગામ સુધીના તમામ વિસ્તારની અંદર આદિવાસી સમાજને આ જે ધારાસભ્ય બચુભાઈ ખાબડ પ્રત્યેનું જે આ કૃત્ય એમનું છે, બોલવાના શબ્દો છે, એના પર રોષની લાગણી છે. અને એના લીધે અમે આજે એ દિવસે, એના પછીના દિવસે અમે અહીંના પોલીસ સ્ટેશનમાં બચુભાઈ ખાબડ ધારાસભ્ય છે એમના વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાવેલી છે. તેમજ સોશિયલ મીડિયાના માધ્યમમાં અન્ય સમાજ જે શબ્દો બોલ્યા છે એના પર પણ અમે સાયબરની અંદર ફરિયાદ નોંધાવેલી છે. અને હાલ અમે જે ભેગા થયા છે એ આજુબાજુના તમામ ગામોની આમરાઈ લઈ તમામ ગામો અહીંયા ઉપસ્થિત દરેક ગામોના યુવાનો, આગેવાનો અને ચૂંટાયેલા સભ્યોની તમામની અમે આમરાઈ લઈ અને આજના દિવસે અમે ગુરુ ગોવિંદ ચોક પર ગુરુ ગોવિંદની મૂર્તિ નું અનાવરણ કરી રહ્યા છીએ અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. આજુબાજુના ગામના હજુ આવી રહ્યા છે અને આજે મૂર્તિ અહીંયા મુકાશે, હર્ષભેર મુકાશે. અને હા, આ મુકાયા પછી પણ ધારાસભ્ય જે ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે એમના પર રાબેતા મુજબ કાર્યવાહી આગળ ચાલુ રહેશે. એમની પર અમે એફઆઈઆર કરાવીને જ રહીશું. અને જે આદિવાસી સમાજ જે અહીંયા બાહુલ્ય વિસ્તાર છે, આદિવાસી સમાજની લગભગ અહીંયા 90%, 80% વસ્તી છે, એ વિસ્તારની અંદર આવી અને અન્ય સમાજનો વ્યક્તિ જો આ રીતે બોલી જતો હોય તો આદિવાસી સમાજનો આ રોષ એ આગળ જતાં ભભૂકી શકે છે. એટલે અમે આ ફરિયાદ નોંધાવી અને એમને જે પણ એમની સજા થાય એ સજા કરાવવા માટે અમે તૈયાર છીએ. જોહાર, જય આદિવાસી. કેતન બામણિયા.